મારી નણંદે જે મેણા માંગતા હતા એ આજે સાચા પડ્યા છે. અરે લાવ લાવ, હું મારા વીરને પુકાર કરું, મારો વીર જરૂર મારી વારે આવશે. હે આજે અમે રે લૂંટાણા હરિયાળ વારે.
હા મારી બેન, હા.
આજે સુતારે હોય તો રે મીરા મારા જાગજો રે.
આવશે મારી બેન, જરૂર આવશે.
અરે મારી બેન, રડ નહીં. આ રામદેવ.
આજે ચોરે ને ચૌટે રે વાતો ચાલશે રે.
અરે મારી બેન, રડ નહીં. આ રામદેવ જરૂર તારી વારે આવે.
લૂંટાણી રામદેવા પીરને મેં વીરા મારા, આજે અમે રે લૂંટાણા હરિયાળ વાન મારે આજ. આજે પિતા રે વાસુદેવનો તાતો રે.
અરે મારી બેન, રડ નહીં. આ રામદેવ જરૂર તારી વારે આવશે મારી બેન.
એનો તાતા સગુણાના વે વીરા મારા, આજે અમે રે લૂંટાણા હરિયાળ વાન મારે આજ.
આજે માતા રે યશોદા નતા છોડવા રે આજ. અનના તથા મીનળ દેવના બાર માતા રે યશોદા નતા છોડવા રે. આજે રે સુભદ્રા નતા છોડવા રે આજ. હે માતા તામુ સગુણાના વીર મારા આજે અમે રે લૂંટાણા હરિયલ વન મારે આજ.
અરે મારી બેન, ખોટા વિલાપા છોડી દે.
અરે લાવ લાવ, મારા વીરને પોકાર કર્યું પણ મારો વીરો હજુ આવ્યો નથી, તો લાવ હું આ ઝેરના કૂંટરા પી અને મારા પ્રાણનો ત્યાગ કરી લઉં.
અમારો પેલું આખું ચાલુ.
એ આજે ઝેરના એક ટોળાની દાત મારે. એ કરવા પોતાના પ્રાણ ઝેરના એક ટોળાની દાત મારે. હે આજે તાલે ઉબાડ્યો મારા બંધવારે. હે વસ્ત્ર નથી મારે પાસ મેરા મારા આજે તાલે ઉબાડ્યો મારા બંધવારે આજ.
હે આજે અવળા હાથે રે બેની તારા વતરું, હે વસ્ત્ર ઝીલો મારી બેન, જમણા હાથે રે બેની તારા વસ્ત્ર પૂરું.
ના મારા વીરા.
હે આજે ભાલાની અણીએ રે બેની તારા વસ્ત્ર પૂરું. હે વસ્ત્ર ઝીલો મારી બેન, ભાલાની અણીએ રે બેની તારા વસ્ત્ર પૂરું.
અરે મારા વીરા, હું તને શું વાત કરું? બાદશાહના લૂંટારા મારો બધો જ માલ લૂંટી ગયા છે મારા વીરા.
અરે મારી બેન, રડ નહીં મારી બેન, હું પલ ઘડીમાં જઈ બાદશાહને ઢોલિયેથી પછાડી તારો માલ પલ ઘડી પાછો લાવું છું મારી બેન.
અરે વીરા, હું રડું નહીં તો શું કરું?
અરે મારી બેન, રડ નહીં મારી બેન. હે આજે સાચું રે બોલો ને મારી બેનડી રે, હે કેટલો લૂંટાયો છે માલ, સાચું રે બોલો ને મારી બેનડી રે. અરે મારી બેન, જે પણ માલ લૂંટ્યા છે મારી બેન, એ મને સાચે સાચું કે મારી બેન.
હે આજે ગરારો હે મુદો રે વીરા મારો સાડીયો રે. હે માએ પાડ્યો જૂનો માન ગરારો હે બુઢો રે વીરા મારો સાડીયો રે.
આજે ખોટું રે ના બોલો મારી બેનડી રે. એ ખોટે નીકળે કાળા કોટ, ખોટું રે ના બોલો મારી બેનડી રે.
આજે પવન વેગ્યો રે વીરા મારો સાડીયો રે.
હા મારી બેન,
હે મોઈ ભર્યા હીરને છે, પવન વેગ્યો રે વીરા મારો સાડીયો રે.
હા મારી બેન. અરે મારી બેન, તું રડ નહીં. હું દિલ્હીના દરબારમાં જઈ બાદશાહની ઢોલીએથી પછાડી તારો માલ પલ ઘડીમાં પાછો લઈ આવું છું. મારી બેન, તમે રત્નાની સાથે મારી બેન ઘરે સીધા આવો.